હા, મારું ટાઈગર જોગણી ગ્રુપ. હા હા, તમારી મોજ. હા.
હા, પોણી વરસ છે. અલ્યા હા, એમ ઉપર છોકરાને કહું પડે. હા, છોકરાને હું કહું છું પોણી વરસ છે. ચો જો આ એ પેલો પોણી વાળો ફોન આયા કરે છે ને. મેં હું કહું છું હારું. હા દેવા, લ્યા શું કરે તું?
હા,
લે ભલા મોણ લ્યા, તું ફ્રી ફાયર ફ્રી ફાયર આખો દાડો વાદવાનું છે.
હું તો ફ્રી ફાયર રમતો કાકા.
શું તું ફ્રી ફાયર ફ્રી ફાયર રમ રમ કરે છે?
પણ કાકા, હું તો દાડી ચીટા ચારા વાળો, રાત દાડો આખો દાડી.
તો તાર શું વાયુ છે તો વારો જ પડશે વાત કરે છે.
પણ રાતો રાતના વાળવાના, દાડે વાળવાના.
તો બીજું કોણ વાર છે તાર? માણસ થાય, મારે તો પગે કોમ નહીં કરતા, જો કરતા થાય પગે આખી વાત કરે છે.
કાકા, હવે કોક આવા બહુ બહુ લઈ આલો, કોક કરો.
કાળી કૂતરી પડ્યો, કાળી કૂતરી બહુ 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 તારી પેલું પાયણું પાયણું સરું વાંધો કોણ પાયણું સરું છે?
લો તમે તમે વાળો, તમે ચારા લો, હું તો આ હેડ્યો છું.
આ તો મોટા તમે એને કર્યા છે, અમને મોટા એને કર્યા, તને એવું કર્યું ફરતે નીકળી જાય. લ્યો હેડ્યા પર જો દમ કરું કરો.
તો લાઈટે ઓળખવું છે. અમે મારા બાપ પૈણા નહીં હારી તૂટતું નહીં. આપણે થોડું દોયડી ચડતી નહીં. પછી આ પેલી બદમથી બદમે અમે અમે મારો બાપ ને અમે બહુ ભેગો કરતો નહીં. આ બદન તો ડાળું પાઈ ગયું હોય નહીં મેળ આવે. હવે ચલો, આ રહ્યો ધોપલો, તો ધોપલે ચડી ગયો. અમે ને અમે મારો બાપ એનો તો નહીં.
એટલે એ છોકરા ચો તોપલે ચો એટલે ઉતર ઉતર ઉતર.
પણ શું તું તું મને ચડવા દે.
ચમ ચો શું ચમ પણ શું શું કે તો ખરા.
આ તારો બાપ આખો દાડી ચાર
મને મને કે તો ખરા. પછી પછી તું હરખો ભરી એટલે મને કે શું હું લઈ જઉં હેડજે તને શું કામ.
આખો દાડી ચારા વળાય વળાય કરે, પણ પૈણાવતો પણ પૈણાવતો નહીં કી. આ તો દાડા પણ દાડે કે પાણી વળ્યું, પાણી વળ્યું, પાણી વળ્યું.
હા ઉભો રહેજે, તાર કાકાને ફોન કરું.
ફોન નહીં કરો, મને ચડવા દેજો.
હલો.
હા,
હા રાતાજી બોલો, શું હતું? અલ્યા એ દેવલો તો ડિસેમ્બર હેડું તો ચોક્કસ સર ધોપલા પર. હે આમ આવો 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 કરું. કેટલો સી લે આ છોકરો મારો જબરજસ્ત કર્યું છે. અમેજી કેટલો છો? અલ્યા પેલો દેવલો મારો બેટો કે પેલા ફોન આયા તો તે કે ધોપલા પર સડી ગયો આપણો. લ્યા ડિસેમ્બર ના કરી જો તમે આવો ફટાફટ આવજો. આવું કેટલા છે ધોપલા પર સડે. પેલા રાવતાજીનો ફોન આયો તો એટલે કે પૈણાવો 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 તરત તો જાય પૈણાવો હું વાત કરે છે.
તે ચ- ચમ નીચે પડ્યો તો?
તાર પછી આવું હતું છે લ્યા.
એટલે પણ
અલ્યા એ અલ્યા શું છે?
એ શું છે રે તાલ્યા?
અલ્યા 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 એ બોર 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 શું છે બચારે?
બરોબર. તમે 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 આગળ તમે આગળ જો તમે આગળ તમે તો આગળ તમે આગળ તમે આગળ તમે આગળ તમે આગળ જો.
ના એ તમે તમે આગળ આગળ તમે ક્યાં ચાલી?
તમે નાટક કરો, આવા નાટક કરે છે.
અરે એ પેલો લે અલા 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 શું હે ભાઈ?
પછી આવા છે નાટક ઉભે હે.
એટલે રહેવા દો તમે બસ તાણ હવે. અલ્યા ઉભા રહો કે ઘરે
અલા એ ના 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 ના
તાર પર આ શું આખો દાદા ફો એક ને આખો દા
જઈને કરો છો બધું. હેડજો હેડજો ઘરે જઈને સમજાવો હેડજો
હા હડો ઘરે જઈને સમજાવો.
શું વળી
હડો હડો
હેડજો.
બોલો તો હમતા હમતા તમે
ઘરે
તમે હેડો.
આન પછી પૈણાવ તમે તો ધોપલા સાડી આમ છે તેમ છે.
અલા ઘરે આબુ, ઘરે આબુ પડે છે. હડો હડો ઘરે હડો, હડજો ઘરે હડો.
આ તો છોકરા છે બધા મેં સરસીન એમ
હવે એ તો છોકરો
અલ્યા તારી
પડીને જતા છે. બે લે ભાઈ.
બે ભલે
ઓય ઓય મોસમ તારા બાપને બેહવાનું છે.
એટલે બેસ નહીં પડશે હમણાં.
તન બાપ જો બે બે બે
ઓય બેસ ઓય બેસ ઓય બેસ
હા સડાયો મને, હા સડાયો.
અલા બે જો બે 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 એ છોકરા ઓય હેડ.
ઓય બેસ બેસ.
અલ્યા અલ્યા ઓને
અલ્યા ઓને હડો ઈસો જો ઘરમાં હડો બેહવા જો.
બસ બસ. અલ્યા પાણી લાવજો લોટો.
અલ્યા અલ્યા છોકરા પાણી ભરી લાવજે, નહીં આવે ને મારો પેલો રીશો પડેલો મારો ભાઈ આવજે.
પાણી લાવ. ઓવે એ પાણી નહીં શું હોય તો?
રાતાજી હા સરજો મને તો આટલે આવતા હતા ભલા મોણા.
અલ્યા પાણી એ રાખતા નથી આ તો.
અરે સો એ તો હવે હા હા બે બંધ કરો.
હા
બેહો બેહો.
બે
અલ્યા તમારે શું ડફોડા થઈ હગી ચો કરી હે
કશું પૈણાવો છે પૈણાવો છે, પણ જો ગોતું તો મેં મોનતા મોની છે કે આપણે મોનતા કરો તારું માતાજી હારા ન કરશે, પણ તો ટક્કર ઝાડી દો ને યાર.
તે ચોકન મોનતા મોની
આપણે કોઈ માતાજી જોગમાં આયા યાર.
જોગમાયા મોની.
હા
ક્યાં ગામ
આપણે હવે મોનપુર જૂની પાર્ટીમાં આપણે હોવે
એમ? એટલે આમ માનતા બાકી છે જ કરવાની છે
મોનતા બાચી છે તેમાં શીખો કોઈ થતું નથી કે મેળવતો નહીં.
એમ?
હોવે એક હગું આવ્યું તું ઓઢણી ઓઢાડી મી અને મોનતા ના કે હગું તૂટી ગયું આપણું.
હા હા એ માની લેતી તમે એ હાગું થાય તો તો તાર બાકી રહી ગઈ કોણ તાર?
હોવે ઠાકુર તાર મોનતા કરજે. હા યા મને બધા લોસા મરી જાય આપણે.
તો હળો તાર જવું પડશે આપણે બધા ભેગા આવા છોકરાને લઈ રહો.
હા તો જઈ આવો તમે, તૈયાર થો આપણે બધા છોકરાને લઈ રહ્યા. મને વિશ્વાસ છે કે પૂરું થઈ જાય તો કમ્પ્લીટ કોમ થઈ જાય આપણું એમ કે બરોબર.
હારો હારો હળો તાર
તમે આવો તાન તો શું કીધું?
હા હા હા
હા તમે ઘેર ખાઈને
અમે આવા ઘરે ખાવા બાવા ખાઈ હો.
અમે અમે ઘરે ખાઈ આવો.
આવો, હું એટલે ખાઈને આવો, ફટાફટ આવજો. હા
હા
એ દેવા વાય છોકરા આમાં કા વાય બેટા વાય વાય. મારો તો છોકરા જબરજસ્ત કર્યું છે કો શું કરું મારા તો મારો તો મગજ કોમ કરતું નહીં તો હા સડે ના છોકરો તો ખાઈ પીને હોય પણ વાય આમાં કા બેટા તને વાત.
શું કાકા? હા હા હા,
અને હાગુ આવી મહેમાન આવ્યા ખબર હે, અને હાગુ તૂટી ગયું અને તું બધું આ બાચી રહી જતી એટલે બધું તાવ થાય.
એવું એમ?
હોવે
તો કાકા તમે આટલા દાડા શું કરી? તમે મોનતા ના કરો પણ પેલી
એટલે હું ભૂલી ગયો મારું મન મગજમાં નીકળી ગયું મારું.
તમે તો આખો દાડો ભૂલી જ જો જાનજો.
એટલે હવે મેં ના તો હું ઘરમાં ધધા લાઈન મેચી મંગાઈ પેલા ભાઈ હંગા એટલે આપણે ધધા લેતા અને બધા આવી તો આપણે તું ધધા લાઈન મેચ આપણે જઈએ દર્શન કરીએ માતાજી હો, અને બધું મજા થાય.
હારા હોના થઈ ગયો તો.
હવે હારાનું થઈ જાય થઈ જાય થઈ જાય
હા, દેવાનો કિસ્મત ખુલી ગયો, દેવાનો કિસ્મત ખુલી ગયો.
કોક દાડો રહ્યો પણ મગજ બેન મારી જાય.
એટલે ભમરજી
ઓહો
અલ્યા
અમે તો ખાઈને આવતા રહ્યા, તમારી તૈયારી ઠીક
આવો દેવા ભાઈ આવો, ખાઈ ના તમે
હા હા અમે તો ખાઈ ના તૈયારી કરી કે નહીં?
નહીં આમ
એટલે આ પેલે મેં ધધા લાઈન મેચી છે, આપણે મોનતા કરવા જવાનું છે, છોકરોમાં આપણે જમજમ કરે છે તો આપણે જઈ આવે.
તે હાડો મોનતા કરી આવો.
કે હવે તમે ખાઈને આવ્યા હતા, હવે થઈ રહ્યું કે નહીં તૈયાર?
હું હું એ ખાઈ રહ્યું મને હારો હાસળ એમ થાય છે ને હવે શું થયું છે, શું ખાય ઓના ઓને હોળીએમ શું ખાય?
અને હજુ ખાધું નહીં?
ખાવાનું તો ઉતરતું નહીં, ઘરેથી ઉતરવું તો જ નહીં. આરો ખાઈ પીને વાય પડ્યો છે.
અલ્યા
આપણે મોનતા કરી આવે તો પણ હું વાદનો ખાયો. તમે બોલાવજો ને.
લે છોકરા
અલ્યા અલ્યા
ખાઈ પીને દુશ્મન વાય પડ્યો છે.
તજા લેતા આવજે.
આવી ગયા હે કાકા?
હવ
એટલે બધા આવી જશે.
માણસો થઈ ગયા. હડો હડો, આપણે માતાજી હડો.
હા બધા આવવાનું છે આપણે. કેટલો ઉતાવળ શાંતિ રાખ કે પણ તાણ
તો ઉતાર તો હોય જ નહીં, તને ના હોય
અલ્યા પણ થોડોક ધીરો રે ધીરો રે.
આ તો માતાજી મોનતા કરવા જવાનું છે.
ધીરે છમ આપણું કોમ આ મોનતા બાકી તો તમે હું અઢો રહી ગયો કારણ કે હું પૈણી ગયો હોય.
હે
મારા બાપ મોનતા કરી કરીને જો
જો હેડ છે તાર
હાડો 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 હાડો
ફેર તેનો કરવા જાય. હડો.
બોલો જોગણી માની.
જય.
વગાડ્યો મારી જોગણી માએ જગમાં ડંકો વગાડ્યો રે માં, દુનિયામાં ડંકો. આ આ આ જ મંદિર ભાઈ, વાંચીને આપણે વાટવાનું છે.
હરી મંદિર
વાતે વાતો.
હા, વાંચીને વાંચીને વાંચીને.
કાકા, હરી મંદિર ઓ આઈ ગયું.
હા, આ જ મંદિર છોકરા દેવા. અમે બધા આયા હતા દેવા આપણે બધા, ખબર હે?
વાતા મની ગયા તા લાગે.
આપણે બધા આયા હતા. જય મા મા જય.
જય બોલો જોગણી માને. મારું સપનું જરૂર પૂરું કરજે મારી માં. સો મહિના થાત થાતે બહુ ભેગા કરજે મારી માં. આયો તારા પારે.
આ આયો લ્યા છોકરાના હેઠે મુઈ થાક્યો છું.
અલે આ શું થાય છે લ્યા ભમરજી?
અલ્યા પગે મારો બધો વાયા છે, આ છોકરો મારો બેટો હવે મારો બેટો છોકરો મા માએ મારી લાજ રાખજે આ છોકરાને.
આ હેડતા એટલે નહીં પછી લાગો ભાઈ માતાજી માતા ભાઈ તો કે અંદર મંદિરમાં આમ
એ મા ભગવતી, મારી ભૂલ થઈ ગઈ મારી માં, અને બધાને ગામમાં લાજ રાખજે મારા છોકરાને, આ મારા ભાઈઓ આયા છે બધાને
છોકરા તું એ લાજ
જય મારી માં.
મારી મારી માં માતાજીને પજે લાજ ગોડા, તારું સપનું પૂરું કરશે.
બે હાથ ને ત્રીજું માથું જોડ્યું માં તને.
ઓય બાર આપતો રે હવે.
જય બેહો
બ્યો
જાઓ ખાલી
બેહો.
બ્યો લ્યા, આમાં કાંઈ દેવા
આ માતાજીને કૂતરો
આ દેવા ભાઈ ધજા પેલા લેબડે બોજ પરી.
મારે તો પગ ભરાઈ ગયો છે.
દાદા કાકા તો પેલા લેબડે બધું પરી.
અલ્યા પૂજારી કેટલા રહ્યા? પેલા પૂજારી, એ પેલા પૂજારી કેટલા રહ્યા?
પૂજારી આવે, પૂજારી થોડા કરે છે.
પૂજારી ટાઈમે તો માતાજી કોમ કરી પૂજારી જતા.
એટલે ભાઈ કોમે ગયો તો એટલે.
અલ્યા પૂજારી સાહેબ બાપુ હવે તાર માબરું.
જય માતા. આવો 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 આવો.
આ જય માતાજી.
જય માતા, જય માતા, જય માતા, જય
જય.
બેહો બેહો.
જય માતા. આવો આવો. એ રામ રામ, જય રામ.
અમારા બાબુ કાલ તો કેવું થઈને પડ્યું તાણે મેં છોકરાને ચાર વાર છોકરો મારો ટૂંપો ખાવા જો વળી પેલી બદામે ચડ્યો, બદામાંથી ભય પડ્યો, વળી ધોપલો ચડ્યો, તાણ કેવા નાટક કર્યા.
કેવું એમ? હે ઓહો, તો
અને મેં મારું પેલા ઓઢણી ઉઢાડી હાગું કર્યું હતું ને, તાણ મોનતા બની, હું મોનતા ભૂલી ગયો મારો બધો.
હા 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 હા.
તે મને તો પછી યાદ આવ્યું.
તો એ તો તમારે ખબર રાખવી પડે કે.
પછી મેં તો બધા ભાઈને બોલાયા અને અમુક મોનતા કર્યા.
હા
તો આપણે જબ મંદિરે માતાજીને ભુવાજીને ભેગા હતા ને બધી કોઈ ભૂલ ચૂક માફ આપણે કબૂલ કરો આપણે.
એમ, બરોબર. હા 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 હા, બરોબર.
હે ભાઈ, એટલે આ મઢે આયા માતાજી તેમાં કોનું મગજ જતું રહ્યું બધું.
હા હા સારું લ્યો ને એમ મગજ તો માતાજી.
તાણ તો આપણે સડી ગયો મારા આપણો તાણ તો આપણે તો આપણે તાણે
હા, વહોડા ચડી ગયો. ધોફલે ધોફલે.
લાઈટ ના આ તો હું
આ તો તાકે રાવતોજી વળી આયા ને કેવું થઈને પડો થોડી તાણે રાવતોજી ભેગા થતા મેળા આવ્યો ને આ છોકરો હોય જ નહીં આજે.
એટલે ના સારું કર્યું ભેડા થઈ ગયા, ઉપાય થઈ પડે ને. હા, હોય જ નહીં વાત. આ તો માતાજી ભાઈ, આ તો
લા નેટ નેટ ઘેર લાયો.
તાણ તાણ
માતાજી તો આવી ગયા કોણ વળી.
આ તો નેટ ઘેર લાયો વા.
માતાજી તાણ હવે તમે કોઈક જુઓ.
હવે હવે આપણે માતાજીને અરજ કરો, મટાડી દે પાંચ મિનિટમાં, બરાબર.
હા
અને તમારું જે બાકી હોય તમારે કરવું પડશે એ તો માતાજી કઈ નાખવાનું, બરાબર.
બસ તાર કરી નાખશે, કરી નાખશે,
હા એ તો કઈ ના.
હા, એ તો માતાજી માં જય મારી મટાડી જજે એને જે હશે એ.
માતાજી. અને આ ધજા લાવી જો ઊભી કરશે આપણે માતાજી નામ લઈ અને ધજા બોધ કરી આપણે લેબડે.
હા હા, માતાજી ધજા ઊભી કરી નાખો સાચી.
કાકા લેબડે બધું
ઓય છોકરા બદલે આપણે એ
હા, એ બધો.
આપડે અધર આ પોખમ બધું.
તો વાળી
હા હા, એ બધો.
હા એટલે બધોય પોખમ.
એ મારી માં,
સમાન મજા
એ મારી માં.
કેટલા રહ્યો છો?
હા હા, તો ભાઈ આ તો હવે ભૂલ તમે કરી એટલે ભાઈ એવું કરાય કે માતાને.
હવે આ તો હવે ભૂલ તો થઈ ગઈ અમારી, શું કરો કહો.
હવે ભૂલ તો તમે કરી એટલે જો ભાઈ છોકરા થોડો ફેર પડ્યો આમ એમ ને.
ફેર તો પડ્યો.
તો હવે તો આજથી ખમાર મજા થઈ જશે, પણ હવે માતાનું જે તમે કીધું આપણે કરી દેવાનું, બરોબર.
હા તો એલા આપણે માતાજીનું ભાઈ જો મનતા તમે બધા
હા હા,
પણ મારા કાકા.
ભાઈઓ છો ને.
કદાચ હું ભૂલી જાઉં ને તો તમે યાદ કરાવજો. આપણે માતાજીનું જે થાય કરી નાખીએ. ફૂલની ફૂલની પોકડી જે હવા શેરી, બરોબર?
હોવે પાછા. હોવે.
હા થોડો.
હા હા, તમે હવે બાપુ
રજા લે.
હા તો ભલે તણે જય માતાજી.
રજા લઈએ તારે. જય માતા, જય માતાજી, જય માતાજી.
જય.
એટલે આ તો માનું કોમ તો જબરદસ્ત.
હા, મારું બારસો બના. હા, જય હો, જય હો.